Patan ના રણુંજ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે લોકો મતદાન કરી રહ્યા છે. વરસાદ હોવા છતાં પણ મતદાન કેન્દ્રો પર લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે. ગ્રામજનોમાં જોવા મળ્યો છે અનેરો ઉત્સાહ. ત્યારે એક બાજુ વરસાદ પણ છે ને છતાં પણ લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે ને લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી છે. આ ખૂબ જ સારી નિશાની કહી શકાય, કારણ કે પોતાના મતનો ઉપયોગ લોકો કરી રહ્યા છે અને લોકો પોતાની જે ફરજ છે, જે હક છે તેનો ઉપયોગ કરી રહ્યા છે, કારણ કે મતદાન કરવું એ દરેક માટે ખૂબ અનિવાર્ય છે, કારણ કે પોતાનો મત આપીને યોગ્ય વ્યક્તિ લોકો ચૂનતા હોય છે.
અમારા ગામમાં સારો માહોલ છે, ચાલુ વરસાદ છે અને અમારા ગામમાં સારું જે કામ કરે, ગટર લાઇનનું કામ કરે, રોડ રસ્તાનું કામ કરે અને પંચાયતનું સારું કામ કરે એવા સરપંચ ઉમેદવારને અમે મત આપીશું અને મત આપીને એમને જીતાડીશું. એટલે અમારા ગામમાં માહોલ સારો છે. અમારું ગામ સુવર્ણ ગામ છે અને ચાલુ વરસાદમાં પણ અમે લોકો ઉમટી અને મતદાન ઉંમર લાયક છીએ છતાં પણ ઉમટી અને મત આપવા માટે અમે આવ્યા છીએ અને સારા માણસને મત અમે આપીશું.
Patan જિલ્લામાં સવારથી જ મતદાન પ્રક્રિયા શરૂ થઈ જવા પામી છે. જિલ્લામાં 232 ગ્રામ પંચાયતો ઉપર ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ જવા પામી છે, ત્યારે બીજી તરફ મેઘરાજાની મહેર પણ અહીંયા વહેલી સવારથી શરૂ થઈ જવા પામી છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે સવારથી જ જે પ્રકારે વરસાદના માહોલ વચ્ચે અહીંયા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચી ગયા છે. એક તરફ જે પ્રમાણે ગામોની અંદર રોડ, રસ્તા, પાણી સહિતની સુવિધાઓ માટે સારો સરપંચ ગામનો વિકાસ કરી શકે તેવી હાલ તે બાબતને લઈને મતદાન પ્રક્રિયાની અંદર જોડાયા છે. ખાસ કરીને જે ચાલુ વરસાદમાં મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચી છે. કેવા સરપંચને ચૂંટશો આપ?
હા, અમે એવા સરપંચને ચૂંટવા માગીએ છીએ કે ગામનો વિકાસ કરે, રોડ, રસ્તા, લાઇટ, પાણી, સીસીટીવી કેમેરા, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે લાઇબ્રેરી તેમજ સ્વચ્છતા માટે કર્મચારીઓ, એવા સરપંચને ચૂંટવા માગીએ છીએ.
ચોક્કસથી એક તરફ વરસાદી માહોલ છે, તેમ છતાં પણ મતાધિકારનો ઉપયોગ કરવા મતદારો પહોંચી રહ્યા છો, કેવો ઉત્સાહ?
બહુ સરસ ઉત્સાહ છે. આટલો બધો વરસાદ હોવાના લીધે પણ અહીંથી સવારથી જ્યારથી શરૂ થયું ત્યારથી અહીંયા બહુ ઉમળકાભેર બધા આવી રહ્યા છે અને લાંબી લાંબી કતારો તમે જોઈ રહ્યા છો. એ પ્રમાણે મતદારોમાં બહુ મોટો ઉત્સાહ છે અને બહુ સરસ રીતે અને શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે.
ચોક્કસ બીજા કેમેરામેનને કહીશ દ્રશ્ય બતાવે કે આ તરફ જે પ્રકારે મતદાર મથકો પર લાંબી લાંબી કતારો અહીંયા વરસાદી માહોલની અંદર પણ જોવા મળી રહી છે. લોકો અહીંયા પતરાના શેડ વચ્ચે પણ અહીંયા લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા લાંબી લાંબી કતારોમાં ઊભા રહેવા પામે છે. ખાસ કરીને વાત કરવામાં તો બીજી તરફ કહીશ કે કેમેરામેનને કે મુખ્ય ગેટ ઉપર અહીંયા લોકોનો જમાવડો અહીંયા સ્પષ્ટપણે અહીંયા જોવા મળી રહ્યો છે, કારણ કે એક તરફ વરસાદી માહોલ વચ્ચે જે મતાધિકારનો ઉપયોગ કરવા મતદારો મોટી સંખ્યામાં અહીંયા પહોંચી રહ્યા છે. અહીંયા કાકા છે, કાકાને સીધી વાત કરીશું કે ચાલુ વરસાદની અંદર તેમના મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચે. દાદા, તમે કેવા સરપંચને મત આપશો? કેવા વિકાસના કામોને મત આપશો?
હાલવાનું છે બધાને.
કેવો વિકાસ ગામમાં?
ગામમાં વિકાસ કરે એ આવવાનું છે.
ચોક્કસથી જે ગામમાં વિકાસ કરશે તેમને મત આપશે તેવું સ્પષ્ટપણે અહીંના